ડીસા તાલુકાના પેછડાલ પ્રાથમિક શાળામાં કેનેરા રોબેકો બેંક દ્વારા ધોરણ7ના વિદ્યાર્થીઓનો સાયકલ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. જે પ્રસંગમાં બેંકના ગુજરાત હેડ ઓફિસર સાહેબ શ્રી રાજીવ એબ્રોઅલ, senior manager area હેડ શ્રી અમિતભાઈ ત્રિવેદી, આસિસ્ટન્ટ મેનેજર સાહેબ શ્રી નારણભાઈ દેસાઈ, ગામના સરપંચ શ્રી શિવાભાઈ ચૌધરી, શાળાના આચાર્ય શ્રી કમલેશભાઈ પટેલ તેમજ શિક્ષકગણ તેમજ બીજેપી કાર્યકર્તા જીતુભાઈ ત્રિવેદી તથા ભુરાભાઈ પટેલ, એસએમસી અધ્યક્ષ ગોકુળભાઈ, મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નમસ્કાર, મારું નામ નારણભાઈ રબારી છે. હું કેનેરા રોબેકો મ્યુચ્યુઅલ ફંડ કંપની તરફથી કેસરાલ ગામે આવેલો છું. પ્રાથમિક શાળામાં સીઆરસી એક્ટિવિટીમાં કેનેરા રોબેકો મ્યુચ્યુઅલ ફંડ તરફથી કેસરાલ ગામમાં સાયકલ વિતરણ કરવામાં આવ્યું છે અને પેસરાલની બાજુમાં આસિયા ગામમાં બી સાયકલ વિતરણનું આયોજન કરવામાં. આવતીકાલે મતલબ મંડે પાંછર ગામમાં બી સાયકલ વિતરણનું કાર્યક્રમ રાખેલો છે અને કેસરાલ ગામની અને આસિયા ગામની પ્રાથમિક શાળાઓમાં આજે ધોરણ 8મા ધોરણ અને 7મા ધોરણના બાળકોને સારા અભ્યાસક્રમ અને આગલા ધોરણમાં ભણવા માટે અર્થ કેનેરા રોબેકો મ્યુચ્યુઅલ ફંડ તરફથી એમને સીઆરસી એક્ટિવિટીમાં સાયકલનું દાન કેનેરા રોબેકો મ્યુચ્યુઅલ ફંડ તરફથી કરવામાં આવેલું છે અને હું અમદાવાદ કેનેરા રોબેકો મ્યુચ્યુઅલ ફંડ એમ્પ્લોય નારાયણભાઈ રબારી, મારી સાથે રાજીવભાઈ અબ્રોલ ગુજરાત હેડ અને અમારા સિનિયર મેનેજર શ્રી અમિતભાઈ ત્રિવેદી બી આવેલા છે અને બનાસકાંઠાના આ બે ગામની સ્કૂલોમાં અમે સાયકલનું વિતરણ કરેલું છે અને ગામજનો તરફથી સારો એવો સહયોગ મળેલો છે. ધન્યવાદ.
હું પટેલ શિવાભાઈ પુરાભાઈ, પેછડાલ ગામ પંચાયતની મારી જવાબદારી છે સરપંચની. આજે અમારા ગામમાં કેનેરા બેંક અમદાવાદ દ્વારા આજે જે અમારા સાતમા ધોરણના બાળકોને 62 સાયકલો આપી છે, તે બદલ કેનેરા બેંકનો હું પેછડાલ ગ્રામ પંચાયત વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને અમારા જે છેવાડાના ગામ સુધી જે બાળકોને યાદ કરીને જેમને સાયકલો આપી છે, તે વતી બેંક આગળ પ્રગતિ કરે તે બદલ પેછડાલ ગામવાસીઓ, આખું ગામ બેંકને આશીર્વાદ આપે છે. અસ્તુ, ભારત માતા કી જય.